નેતા Indranil Rajguru જોડાઈ ગયા છે. એમની પાસે એમની પાસે જાણીશું કે rajkotની કેવી પરિસ્થિતિ, આ વખતે કોણ બાજી મારે છે, ખરેખર Congress આ વખતે બાજી મારશે કે નહીં, Indranil Rajguru પાસે તેને જાણીશું. સૌથી પહેલા તો સર, તમે અમારી સાથે જોડાયા બદલ આપનું સ્વાગત છે. સર, ગઈકાલે એક તમારું જે ખાસ કરીને મહત્વનું જે નિવેદન આવ્યું છે લુચ્ચાઓ કરીને, એ બાબતે આપનું શું કહેવું?
નહીં, આ તમે શબ્દ પ્રયોગ કર્યો એવું મેં નથી કીધું. હા, એનો પર્યાય ચતુરાઈ ગાંધીજીમાં એ હતી અને એટલે જ દેશ આઝાદ થયો. અને આ હું આ હું નથી કહી રહ્યો, આ ઇતિહાસમાં રવિન્દ્રનાથ ટાગોર અને ગાંધીજીના સંબંધો વિશે ક્યાંક લખાયેલું છે, એના અનુસંધાનમાં મેં વાત કરી હતી. મૂળ વાત મેં નવી કરી હોય તો એ કરી હતી કે હું ગાંધીજીને વાંચ્યા વિચાર્યા પછી રાહુલજીમાં ગાંધીજી, નવા ગાંધીજીનો જન્મ જોઈ રહ્યો છું. એ જ દ્રઢતા, એ જ સત્યાગ્રહ, એ જ હિંમત જે અંગ્રેજો સામે ગાંધીજીએ ઉપયોગ કર્યો હતો, એ જ કરોડો અબજો રૂપિયાના એમની રાહુલજીની ઇમેજને ખરડવા માટે નરેન્દ્ર મોદીજીએ વાપર્યા છે. છતાં પણ એ માણસ અડગ રહી અને આ ખોટા લોકોને ઓળખી અને પ્રજા જ્યારે ઊભી હશે ત્યારે એને સત્યના માર્ગે લઈ જવા વાળો એક નેતા હશે તો એ રાહુલ ગાંધી હશે. અને એ ત્યાં ઊભા છે કે તમે ખોટા રસ્તે જો પાછા આવો, સાચા રસ્તે દેશને હું લઈ જઈશ. ત્યારે એ દ્રઢતા પણ પાર્ટીથી ઉપર રહીને, ગાંધીજી માટે પણ પાર્ટીથી ઉપર રહીને દેશ હતો, રાહુલજી માટે પણ દેશ ઉપર છે. અને એ પણ સત્યાગ્રહી હતા, આ પણ સત્યાગ્રહી છે.
કોઈ પણ સંજોગોમાં નિડરતાથી લડી રહ્યા છે, જે ગાંધીજીના ગુણ હતા. ગાંધીજીને પણ ભગતસિંહના નામે અંગ્રેજોએ અને અંગ્રેજોના એજન્ટ એવા આરએસએસે એમને પણ બદનામ કરવાનો પ્રયત્ન કર્યો હતો. અને અંગ્રેજો કરતા પણ નબળી માનસિકતા વાળા લોકો આજે સત્તા ઉપર બેઠા છે, ત્યારે અમારો નેતા રાહુલ ગાંધી દ્રઢતાથી લડી રહ્યા છે, એની મેં વાત કરી હતી. અને હું આજે પણ માનું છું કે આવતા હું માનું છું આજે આવતા દિવસોમાં લોકો પણ માનશે કે ગાંધીજી જેવો કોઈ વ્યક્તિત્વ ફરીથી જે હોય તો એ રાહુલ ગાંધી છે.
સર, જે રીતે ગઈ ટર્મમાં મોહન કુંડારિયા અહીંયાથી સાંસદ હતા, બે ટર્મ સુધી ચૂંટાયા હતા, એમને કેટલી ગ્રાન્ટ મળી હતી, એટલે એમણે ગ્રાન્ટ કેટલી વાપરી છે તમારા અંદાજિત મુજબ rajkotના વિકાસ?
ભાઈ, કમનસીબે લોકોને ભાજપ ખોટી અને ખરાબ છે જ. એણે ગ્રાન્ટ વાપરી ન વાપરી, કોઈને પૂછવા ગયા ન ગયા, પ્રશ્ન એ ક્યાં છે? લોકોએ વિચારવાની જરૂર છે કે આ લોકોને કાંઈ પણ ભીસ આવે ત્યારે એ નરેન્દ્રભાઈનું મોઢું જુઓ, નરેન્દ્રભાઈનું મોઢું જુઓ, અને નરેન્દ્રભાઈ મુખ મેં રામ ઓર બગલ મેં છુરી લેકે નીકળે અને રામના નામે મત લેવું. અહીંયા વીસ વર્ષ બાવીસ વર્ષથી ભાજપ નહીં, ખાલી નરેન્દ્ર મોદી કે એવી રીતના ગુજરાત હાલે છે અને રામ રાજ્ય કેમ દેખાતું નથી? એટલે રામના નામે બગલમાં છુરી લઈને નીકળનાર માણસોની કોઈ વાતનો મતલબ નથી. એ અમારે બોલવાની જરૂર નથી, લોકોએ સમજવાની જરૂર છે.
સર, ખાસ કરીને મારે એક સવાલ કે ગઈ વખતે જો વાત કરીએ તો લોકસભા ચૂંટણીમાં બાસઠ પોઈન્ટ પંદર ટકા મતદાન થયું હતું, જે જે કે ચૂંટણી પંચોએ ખાસ કરીને મતદાન જાગૃતિ માટે ઘણા કાર્યક્રમો કર્યા છે. Congress પક્ષે એવા કોઈ કાર્યક્રમો કર્યા છે કે જેથી મતદાન વધે?
પેલા તો આ કાર્યક્રમો ચૂંટણી પંચ કરે છે અને અમે એક વિચારથી લડીએ છીએ અને અમારા વિચારે આ ન કેવલ દેશને આઝાદી દેવડાવી, પણ કોંગ્રેસના વિચારે પગમાં સ્લીપર પહેરીને નીકળો એ વ્યવસ્થિત સાયકલ લઈને નીકળે એ સાવકાર, વીજળી શું, ટીવી શું, ટેલિફોન શું, સિમેન્ટ લોખંડના મકાન શું, નળમાં પાણી શું, કોમ્પ્યુટર શું, અણુ તાકાત શું, આ કશી જ વાતની દેશને ખબર નહોતી. ત્યાંથી દેશને આજે આ ઉન્નતિએ, હું તમને કહેવા માંગીશ કે કોઈ પણ ઘરમાં જાઓ, એમાં જે કોઈ પણ સુવિધા છે એ સુવિધામાંથી કઈ સુવિધા સામાન્ય માણસ ઉપભોગ કરી શકે એવી કઈ સુવિધા ભાજપે આપી છે, એ બધી જ સુવિધા કોંગ્રેસની આપેલી છે. ડોક્ટરો નહોતા, ટીચરો નહોતા, ભણતર નહોતું, આરોગ્ય નહોતું, સાઠ વર્ષની એવરેજ ઉમે ઉંમર હતી, પંચોતેરે પહોંચી છે. આ બધું કામ એ કોંગ્રેસનું કરેલું છે.
ત્યારે હવે અમારી વાત બોલે છે અને એણે વાત બોલવા જાવી પડે છે.
સર, એક બીજું, ખાસ કરીને રાજકોટમાં વિકાસની વાત કરીએ તો એમ્સ આવ્યા છે, બ્રિજો બ્રિજો સારા એવા બન્યા છે, ઇન્ટરનેશનલ એરપોર્ટ મળ્યું છે, તો શું કેવું છે કે વિકાસ થયો છે કે નથી થયો?
ભાઈ, તમને મેં કહ્યું એમ ઘરમાં જે સુવિધાઓ પહોંચી છે એ તો કોંગ્રેસની આપેલી છે. એક કુટુંબમાં દીકરો મોટો થાય, બાપ એને ઓળખતો હોય, પણ મા પાસે જીદ કરી અને એમ કે મારે વિકાસ કરવો છે, વિકાસ કરવો છે, અને બાપ એમ માએ કેવું પડે કે આને કરવા દ્યો, અને પછી એ દીકરો એની માનું ઘરેણું વેચી આવે અને આજે દેશનું જેમ આપણું દેણું વધ્યું જેમ બેંકમાંથી લોન લઈ આવે અને બાપે આખી જિંદગી મજૂરી કરી અને જે મકાન બનાવ્યું એના રૂમમાં કલર મારી, ટીવી મૂકી, એક સોફો મૂકીને મા બાપને બેસાડે કે જો મેં વિકાસ કર્યો. તમને પગાર હર મહિને મળતો હશે, મારી પણ કંઈક આવક થતી હશે, તો દર વર્ષે આપણે કાંઈક ને કાંઈક આપણા ઘરમાં નવો ઉમેરો નાનો મોટો કરતા હોઈએ. એવી રીતના દેશના લોકો પરસેવાના પૈસામાંથી અનેક ગણો ટેક્સ હર વર્ષે સરકારને આપે છે અને એમાંથી આ બધા સામાન્ય કહી શકાય, જે લોકોને સીધી અસર કરે એવા નહીં, પણ જે કર્યું હતું Congress એમાં બે ટકા વધારો કર્યો હોય અને એના ગુણગાન ગાવામાં હોશિયાર છે, એનો પ્રચાર કરવામાં પચાસ ટકા બજેટનું વાપરવામાં આવે છે, ચાલીસ ટકાનો ભ્રષ્ટાચાર કરવામાં આવે છે. જે લોકો જે દર વર્ષે પૈસા આપે છે એના વીસ કે પચીસ ટકા પૈસા ખાલી લોકો પાસે પાછળ વપરાય છે. આના કરતા છે કે આજે ગુજરાતમાં એક નવો ડેમ નથી બન્યો, બધા જ ડેમ કોંગ્રેસના બનાવેલા છે. વીજળી ઉત્પાદનનું ઘર હતું એ બંધ કરી દીધું છે, મોંઘી વીજળી બહારથી લઈને ભ્રષ્ટાચાર ચાલે છે. આવા આવા અનેક કિસ્સાઓ હું તમને કહું કે દુરુપયોગ પૈસાનો થઈ રહ્યો છે. બાકી આપણે અઢળક પૈસા આપીએ છીએ એટલે સામાન્ય વિકાસ થાય એ કોઈ નવી ને મોટી વાત નથી.
એક છેલ્લો સવાલ સર, જે રીતે ક્ષત્રિય આંદોલન અત્યારે સમગ્ર દેશમાં ચાલી રહ્યું છે, એ rajkot સીટ ઉપર કેટલું અસર કરશે અથવા પરેશભાઈ ધાનાણી તેને પોતાની તરફ ખેંચવામાં કેવી રીતે સફળ રહેશે?
ખૂબ આનંદની વાત એ છે, રૂપાલાજીના શબ્દોનો ભાજપ એનો ભાગલા પાડો અને રાજકરોની નીતિના અનુસંધાનમાં એમની ઉમેદવારી ચાલુ રાખી અને દુરુપયોગ કરવાનો પ્રયત્ન કર્યો કે જો દાયકાઓ જૂનું ક્ષત્રિયો અને પાટીદારોનું વૈમનસ્ય ઉજાગર કરવાનો એ લોકોએ પ્રયત્ન આમાં કર્યો છે. સત્તરમાં પાટીદાર સમાજને એકલો પાડી અને એમને એમને દબાવી દેવાનો પ્રયત્ન થયો હતો. આજે પણ ક્ષત્રિય સમાજ ઉપર એ થઈ રહ્યો છે. પણ કાલે તમે જોયું કે લોકશાહીમાં ટકે તો એમાં લોકોની પરિપક્વતા આવે. બંને સમાજો આજે કાલે તમે જોયું હશે કે rajkotમાં રેલી નીકળી અને ક્ષત્રિયોની આખી રેલી એ ખોડલધામ ગઈ હતી અને ખોડલધામમાં જાણે કે એક વયમનસ્ય એ ભૂતકાળ બની ગયો અને ભાજપની ચાલ ન ફાવી એ વાતાવરણ જોયું અને બોખલાઈ ગયેલી ભાજપે આજે પાટીદાર યુવાનોને ગિરફ્તાર કર્યા છે. આ લોકોએ સમજવાની વાત છે. આ ભાગલા પાડો અને રાજ કરો અને ભગવા પહેરી અને કોઈને ઓળખતા હોય આપણે કે આ લૂંટારો છે પણ ભગવા પહેરીને આવ્યો છે, તો એને આપણે કોઈક દક્ષિણા કે ઘરમાં નથી લઈ આવતા. એમ આજે રામના નામે મત લેવા મોદીજી નીકળ્યા છે. લોકોએ સમજવાની વાત છે કે આપણે જ્યારે ઓળખીએ જ છીએ ત્યારે આપણે કોઈ લૂંટારાને આપણું પરસેવાના પૈસા લૂંટવાનો અધિકાર ફરીવાર ન દેવાય, એ લોકોએ સમજવાની વાત છે.